નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 13 ઓક્ટોબર અને વાર થયો છે સોમવાર. અંબાલાલ પટેલે કહ્યું એટલે પાક્કું. મિત્રો, ગુજરાતમાંથી તો ચોમાસાએ વિદાય લઈ લીધી છે, પરંતુ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી છે. અરબ સાગરના દરિયામાં દિવાળી પહેલા નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે. તો ગુજરાતવાસીઓ, દિવાળી પહેલાં થઈ જાજો તૈયાર, છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં આવી રહ્યું છે વર્ષ 2025નું અંતિમ વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતમાં હાલ શિયાળાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન કાતિલ ઠંડી પડી રહી છે, તો બપોરથી લઈને સાંજના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી બફારાનું પ્રમાણ વધી રહ્યું છે. તેમ છતાં પણ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીની વરસાદને લઈને, વાવાઝોડાને લઈને નવી આગાહી સામે આવી છે. હાલ તો મિત્રો, બંગાળની ખાડીમાં અત્યારે નવી નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમો બની રહી છે. હવામાન વિભાગ દ્વારા પણ મિત્રો, ગુજરાતમાં 18થી લઈને 23 તારીખ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો, ગુજરાતમાં કોઈ ધોધમાર વરસાદની આગાહી નથી, પરંતુ માવઠા સ્વરૂપે કમોસમી વરસાદ ગુજરાતમાં જોવા મળશે. ખાસ મિત્રો, અત્યારે મધ્ય ભારતના ભાગોમાં પણ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ રહી છે. આમ તો મિત્રો, ગુજરાતના અને અત્યારે ભારતના દક્ષિણ ભારતના ભાગોમાં અત્યારે આગામી 48 કલાક, 24થી લઈને મિત્રો 48 કલાક દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કારણ કે અરબ સાગરના દરિયાની અંદર અને બંગાળની ખાડીમાં આ મિત્રો જે હિન્દ મહાસાગરનો દરિયો છે ત્યાં નવી હલચલો બની રહી છે, નવી નવી વરસાદી સિસ્ટમો એક્ટિવ થઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં દિવાળીના દિવસે અને બેસતા વર્ષના દિવસે ભારેથી ભારે વરસાદ, તો અમુક ભાગોમાં તોફાની પવનો પણ ફૂંકાશે. ખાસ કરીને મિત્રો, ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો, ગુજરાતમાંથી ચોમાસાની વિદાય સત્તાવાર થઈ ગઈ છે. ઉત્તર ગુજરાત છે, મધ્ય પૂર્વ ગુજરાત છે, ત્યાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ક્યારેક ક્યારેક હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પણ જોવા મળી રહ્યા છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ આગામી 5 દિવસ દરમિયાન ભારેથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે એ પણ જણાવ્યું છે કે ગુજરાતમાં 22 તારીખથી કાતિલ ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થશે. ત્યાર પછી મિત્રો, ગુજરાતમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં કડકડતી ઠંડી પડવાની છે અને ઉત્તરાયણ પછી એટલે કે મિત્રો, વર્ષ 2026ના પ્રથમ મહિનામાં શિયાળો છે મિત્રો, હાલ કહી શકાય કે ઠંડી છે એ વધુ પડશે. ત્યાર પછી મિત્રો, બંગાળની ખાડીમાં જે અત્યારે વરસાદી સિસ્ટમો બની રહી છે, જેના કારણે નવેમ્બર મહિનામાં ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની પણ શક્યતા છે. જેના કારણે મિત્રો, જો નજર કરીએ તો અત્યારે અરબ સાગરનો દરિયો પણ ગાંડોતુર થયો છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન તો હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળશે. આ સાથે મિત્રો, ગુજરાતમાં જે વરસાદનું નવું નક્ષત્ર એટલે કે મિત્રો ચિત્રા નક્ષત્રની શરૂઆત થઈ ગઈ છે. આ ચિત્રા નક્ષત્રનું વાહન પણ હાથી છે. ત્યાર પછી મિત્રો, આ નક્ષત્ર પૂરું થશે ત્યાર પછી સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે અને આ સ્વાતિ નક્ષત્રમાં ચોમાસાની વિદાયની સાથે ઠંડી અને ગરમી અને ભેજનું પ્રમાણ પણ વધતું હશે.
હવે મિત્રો, આપણે જાણીશું કે જે હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશનો નકશો જાહેર થયો છે, કયા કયા વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી છે અને આગામી કઈ તારીખે ભારતના બીજા રાજ્યોમાંથી ચોમાસું વિદાય લેશે, એમને લઈને જે તારીખો જાહેર કરવામાં આવી છે, તારીખો વિશે થોડીક વિગતવાર માહિતી મેળવીશું. ત્યાર પછી મિત્રો, પરેશભાઈ ગોસ્વામી તરફથી જે ચોમાસાની વિદાયની સાથે સાથે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધશે, શિયાળાની હજુ પણ મિત્રો ગુજરાતવાસીઓને રાહ જોવી પડશે. અને જે દક્ષિણ ચીનના વિસ્તારમાં પેસિફિક મહાસાગરની અંદર હજુ પણ મિત્રો ઉપરોપરી નવા નવા વાવાઝોડા બની રહ્યા છે. શું આ વાવાઝોડાના અવશેષો ગુજરાત રાજ્યને અસર કરી શકે છે? તમામે તમામ અપડેટો એક પછી એક મેળવીએ. એ પહેલાં જો તમે મિત્રો અમારી આ ચેનલ Gujju Weather ચેનલ ઉપર નવા છો તો ખાસ વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હાલ મિત્રો, તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશને લઈને જે નકશો જાહેર થયો છે. આ નકશા વિશે મિત્રો તમે જોઈ શકો છો, જે આ સફેદ સફેદ ભાગ જોઈ શકો છો ત્યાં અત્યારે ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધી ચૂક્યું છે. અને મિત્રો, જે ગઈકાલની અપડેટ હતી 12 તારીખની, એ અપડેટ પ્રમાણે જો વાત કરીએ તો અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગથી લઈને મહારાષ્ટ્ર, મુંબઈના જે વિસ્તારો છે ત્યાંથી પણ ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. આ સૌપ્રથમ મિત્રો જો આપણે વાત કરીએ તો અત્યારે જમ્મુ કાશ્મીર છે, રાજસ્થાન છે, આ સાથે હિમાચલ પ્રદેશ લાગુનો વિસ્તાર છે, સાથે સાથે મિત્રો પંજાબ છે, દિલ્હી છે, ગુજરાત છે, રાજસ્થાનની સાથે સાથે મિત્રો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના વિસ્તારોની સાથે બિહારમાંથી પણ ચોમાસું છે આગામી દિવસોમાં વિદાય લેતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ મિત્રો ગુજરાતની સાથે સાથે જો વાત કરીએ તો સમગ્ર ભારત દેશમાંથી 15 તારીખ પછી વિધિવત રીતે સત્તાવાર રીતે છે એ ચોમાસું વિદાય તરફ આગળ વધશે. પરંતુ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં નવી નવી વરસાદી સિસ્ટમો બની રહી છે, જેની અસરો ગુજરાતમાં દિવાળીના તહેવાર દરમિયાન જોવા મળશે. બેસતા વર્ષના દિવસે પણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પણ જોવા મળે તેવી આગાહી પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હવે મિત્રો તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી જે સમગ્ર ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એમના વિશે વાત કરીએ તો આ મિત્રો કચ્છ છે, આ છે ઉત્તર ગુજરાતનો ભાગ, આ છે મિત્રો દક્ષિણ ગુજરાતનો ભાગ, આ છે સૌરાષ્ટ્રનો ભાગ અને જે આ મધ્ય ગુજરાતનો ભાગ છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો ચોમાસું વિદાય છે લઈ ચૂક્યું છે, સત્તાવાર રીતે ચોમાસાની વિદાય થઈ રહી છે. પરંતુ કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગોમાં અત્યારે ગરમીના ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, જેમાં મિત્રો તાપમાન છે અત્યારે 32 ડિગ્રી સેલ્સિયસથી લઈને 38 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. તો વળી ગુજરાતમાં વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન હાડ થ્રીજાવતી ઠંડીનો અહેસાસ પણ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં માવઠાની પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. એક તરફ મિત્રો ચોમાસું વિદાય તરફ આગળ વધી રહ્યું છે, ત્યાર પછી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે, ત્યાર પછી ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. આ મિત્રો એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને છે એ થઈ રહ્યો છે. એટલે કે મિત્રો એક તરફ ઠંડી, એક તરફ ગરમી અને એક તરફ ચોમાસાની આગાહી. હવે મિત્રો એ જાણવાનું બાકી છે કે અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ તરફથી જે આગાહીઓ કરવામાં આવી છે, આગામી મિત્રો 22 તારીખના રોજ નવું વર્ષ છે, પરંતુ 20 તારીખના રોજ દિવાળી છે. શું મિત્રો દિવાળીના દિવસે ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે? આ સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, ગુજરાતના કયા ખૂણેથી આ વિડીયો જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ને મિત્રો તમે જ્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો ત્યાં અત્યારે કેવું હવામાન છે? શું મિત્રો અત્યારે ત્યાં ઠંડી પડી રહી છે વહેલી સવાર દરમિયાન? શું મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે કે પછી ત્યાં માવઠાની પણ અસર જોવા મળી રહી છે? ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. આપણે જાણીશું જે આઈએમડી અમદાવાદ હવામાન વિભાગની જે આગાહી સામે આવી રહી છે એને લઈને મિત્રો તમે નકશો પણ જોઈ શકો છો. અત્યારે ગુજરાતમાં જે આ કલર તમે જોઈ શકો છો, આમ તો મિત્રો આને કલર આપણે પીળો પણ કહી શકાય, કેસરી પણ કલર કહી શકાય. અને મહત્તમ તાપમાન ગુજરાતમાં ડીસામાં ખાસ મિત્રો 34 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. ટેમ્પરેચર ઉપર વાત કરવામાં આવે તો મિત્રો જે આ કાળા કલરના જે નિર્દેશકો છે જે છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા છે આ તમામે તમામ. અને ખાસ મિત્રો જે આ અત્યારે જે કેસરી કલર જેવો વિભાગ તમે જોઈ શકો છો, લાલ રંગના જે નિશાન છે ત્યાં સામાન્ય તાપમાનથી અત્યારે તફાવત જોવા મળી રહ્યો છે. મિત્રો તમે નકશો પણ જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી આમ સમગ્ર ગુજરાત રાજ્યના નકશા જાહેર થયા છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં અત્યારે તડકોને બફારો નથી થઈ રહ્યો, તેમાં અત્યારે વાતાવરણ થોડુંક સામાન્ય છે. પરંતુ અત્યારે ઉત્તર ગુજરાતનો ભાગ કચ્છ છે, ઉત્તર ગુજરાતના ભાગ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ભારત દેશ તો નહીં પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો જાહેર થયો છે. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ. આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર જો નજર કરીએ તો ભરૂચ, આ સાથે સુરત છે, તાપી છે, ડાંગ છે, નવસારી છે, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. અને મિત્રો સૌરાષ્ટ્રના જો વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો એ પણ તમે જોઈ શકો છો. ખાસ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જૂનાગઢ છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, જામનગર, રાજકોટ, બોટાદ, મોરબી અને સુરેન્દ્રનગર. અને હવે મિત્રો મધ્ય ગુજરાતના ભાગોની અંદર પાટણ છે, અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, ખેડા છે, પંચમહાલ છે, વડોદરા છે અને છોટાઉદેપુર. આ મિત્રો ગુજરાતના ચાર વિભાગો પડે છે. એક છે ઉત્તર ગુજરાત, બીજું છે ખાસ મિત્રો તમે જોઈ શકો છો આ ઉત્તર ગુજરાતના ભાગ છે. આ મિત્રો ચાર ગુજરાતના ભાગ પડે છે. સૌપ્રથમ મિત્રો અત્યારે કચ્છનો વિભાગ છે, ત્યાં અત્યારે ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે. આ મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ત્યાં પણ મિત્રો ગરમીનું ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. અને આ દક્ષિણ ગુજરાતનો ભાગ છે અને આ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં આગામી દિવસોમાં મિત્રો માવઠાની આગાહી પણ અંબાલાલ પટેલે વ્યક્ત કર્યું છે. પરંતુ મિત્રો અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો અરબ સાગરમાં સક્રિય થયેલી જે વરસાદી સિસ્ટમ છે કે જેની સીધી અસર અત્યારે ગુજરાત રાજ્યમાં થઈ રહી છે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર છે કે જે અત્યારે ભારતના તટીય વિસ્તારો સુધી પહોંચતા અત્યારે ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આગામી કલાકોમાં વરસાદી સિસ્ટમનું માળખું આખે આખું ગુજરાત નજીક આવશે તો ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. મિત્રો તમે જે આ સેટેલાઇટ પિક્ચર તરફથી જે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થઈ છે એ જોઈ શકો છો. હવામાન વિભાગ તરફથી મિત્રો જે આગાહીને લઈને જે નકશા જોઈ શકો છો, કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા પણ હવે કોપાયમાન થવાના છે. ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી છે કે જે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. આ મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં ક્યાંક અત્યારે હાલ શિયાળાની હિમવર્ષા પડતી હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. ઉત્તર ગુજરાત અને ખાસ કરીને મિત્રો જે પશ્ચિમી ભારતના જે વિસ્તારો છે, આ બંને વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું વિદાય તરફ છે, પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં ચોમાસું એક્ટિવ છે. મધ્ય ભારતના ભાગોમાં ગરમી ઉકળાટ પડી રહ્યો છે. ઉત્તર ભારતના ભાગોમાં અત્યારે ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. આમ મિત્રો ગુજરાત, આમ સમગ્ર ભારત દેશમાં એક સાથે ત્રણ ત્રણ ઋતુનો અહેસાસ અહીંયા મિત્રો ખાસ ઉત્તર ભારતના ભાગોમાં છે એ અત્યારે ઠંડી, ત્યાર પછી મિત્રો મધ્ય ભારતના ભાગોમાં છે એ અત્યારે ગરમી અને દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે ચોમાસું છે એક્ટિવ હોય તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો તમે નકશા પણ જોઈ શકો છો હવામાન વિભાગ તરફથી. ગુજરાતમાં અત્યારે કોઈ પણ વરસાદની શક્યતા નથી, પરંતુ દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર છે વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આગામી દિવસોમાં બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થતાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે તો અમુક ભાગોમાં વરસાદી ઝાપટા પણ જોવા મળશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પ્રેડિક્શન સામે આવી છે. આજે 13 તારીખ અને આજથી લઈને મિત્રો 7-8 દિવસ એટલે કે 21 તારીખ દરમિયાન હવામાન કેવું રહેશે સમગ્ર ભારત દેશનું? તો સૌપ્રથમ મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું છે, ત્યાં મિત્રો ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં, આ ભાગોમાં મિત્રો અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે, પરંતુ દક્ષિણ ભારતના ભાગોમાં છે ચોમાસું એક્ટિવ છે, ત્યાં પણ મિત્રો અતિશય ભારે વરસાદ તો ક્યાંક વાવાઝોડાની અસરો પણ વર્તાશે તેવી પણ આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી. મિત્રો આમ જો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો 29 તારીખ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે, 29 તારીખ સુધીમાં સમગ્ર ભારત દેશમાંથી કેવું હવામાન સામે આવી રહ્યું છે એમના વિશે વાત કરીએ તો મિત્રો આ છે ભારતના જે દક્ષિણી ભારતના જેટલા પણ રાજ્યો છે એ દક્ષિણ ભારતના રાજ્યો, આ સાથે મિત્રો ઉત્તર ભારતના ભાગોમાં પણ કાશ્મીર છે, આ સાથે મિત્રો દિલ્હી છે, રાજસ્થાન લગના વિસ્તારમાંથી પણ ચોમાસું વિદાય તરફ આગળ વધી ચૂક્યું છે. અને આ સાથે મિત્રો જો નજર કરીએ તો જે રીતે હવામાન વિભાગની આગાહી સામે આવી છે, અત્યારે જે વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી, પરંતુ 21 તારીખ સુધીમાં જે બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે, જેની સીધી અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં થશે. ફરી એક વખત ભારેથી અતિ ભારે વરસાદની આગાહી Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરી દેવામાં આવી છે.